રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર જયેશ વાંકાણીયાના જણાવ્યા અનુસાર ગત સપ્તાહમાં ઓગણચાલીસ જેટલા મિનરલ વોટરના વિક્રેતાઓને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા હતા. તેમાં ચાલુ સપ્તાહે વીસ જેટલા મિનરલ વોટરના વિક્રેતાઓને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ડોક્ટર જયેશ વાકાણીના જણાવ્યા અનુસાર ગત સપ્તાહમાં ઓગણચાલીસ જેટલા મિનરલ વોટર વિક્રેતાઓને ત્યાંથી નમૂના લેવામાં આવ્યા હતા. તેમજ ચાલુ સપ્તાહે વીસ જેટલા મિનરલ વોટરના વિક્રેતાઓને ત્યાંથી નમૂના લેવામાં આવશે, જે નમૂના પરીક્ષણ અર્થે પીડીયુ મેડિકલ કોલેજની માઇક્રોબાયોલોજી લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. જે અંતર્ગત ત્રણ જેટલા સેમ્પલમાં ઇન્ટરમીડિયેટ પરિણામ આવ્યું છે. સત્તર જેટલા સેમ્પલમાં અનસેટિસ્ફેક્ટરી પરિણામ આવતા તાત્કાલિક અસરથી તમામ વીસ મિનરલ વોટર વિક્રેતાઓને પાણી વિતરણ બંધ કરવા બાબતે આદેશ આપવામાં આવ્યો છે.
સર, આજે પાણીના નમૂના લેવામાં આવ્યા છે. કઈ જગ્યાએ પાણીના નમૂના લેવામાં આવે છે? શું વિગતો સામે આવી છે?
આ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે એ પાણીના નમૂના જે છે એ લેવામાં આવ્યા છે. આ ને નમૂના જે છે એનું પૃથ્થકરણ અર્થે જે ગત સપ્તાહે જે છે વીસ નમૂના લેવામાં આવેલા હતા, તમામનું પૃથ્થકરણ અર્થે પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જે છે આ નમૂના મોકલવામાં આવેલા હતા. આ નમૂનાનું રિઝલ્ટ આવ્યા બાદ એ પૈકી સત્તર નમૂના જે છે એમાં ઇન્ટરમીડિયેટ અને અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ મળ્યું હતું. એ પૈકીના યુનિટના છે અમારી સ્થળ મુલાકાત કરવામાં આવી હતી કે નોટિસ આપ્યા પછી આ જગ્યાએ વિતરણ બંધ કરવાની નોટિસ આપવામાં આવી હોવા છતાં યુનિટ દ્વારા વિતરણ ચાલુ હતું. અનુસંધાને અમારી ટીમ દ્વારા સ્થળ મુલાકાત કરતા અહીં વિતરણ અને આરો પ્લાન્ટ બંને વસ્તુ શરૂ હતું. અમારી હાજરીમાં વસ્તુ બંધ કરાવાયેલ છે અને હાલ જે છે હાઇજેનિક કન્ડિશન અને સરકાર માન્ય લેબોરેટરીનો રિપોર્ટ જ્યાં સુધી રજૂ ના થાય ત્યાં સુધી હાલ જે કારખાનું બંધ કરવા માટેની સૂચના અને તાકીદ આપવામાં આવી છે.
Bureau report, Janadesh news, Rajkot.